જય શ્રી રામ મિત્રો, ફરી એકવાર તમને મારા બ્લોગમાં સ્વાગત છે. આજે આપણે બોટાદ શુક્રવારીમાં પૂગી ગયા છે. જો આપણા ભાઈબંધો પણ આપણી સાથે છે.
માવો ખાવી છે.
જો હું તમને અહીંનું પબ્લિક પણ ઘણું બધું બતાવી દઉં.
હાલો આગળ હાલતા થા વળવાળો.
તો બ્લોગમાં આજે ઘણી બધી મજા આવવાની છે, તો છેલ્લે લગી મારો બ્લોગ જોઈજો. જો મિત્રો, બપોરના 12 વાગ્યા છે એટલે એટલું બધું પબ્લિક આયા નથી. જો
પબ્લિક ઓછું છે,
પબ્લિક ઓછું થઈ ગયું છે, બપોરના 12 વાગી ગયા તો આયા ઘણું બધું પબ્લિક છે. જો બતાવી દઉં તમને.
મોંઘા બહુ.
આપણે દુકાને હતા એ થોડુંક આપણે મોડું થઈ ગયું છે એટલે 12 વાગી ગયા છે.
ફોલો કરી દઉં.
હા હો ભાઈ બન, જો આપણા ફેન હતા ને એ ગયા. જો મિત્રો, આયા ટેટુ પાડે છે. આ જૂનું વસ્તુ વેચવામાં આવે છે. સાચું કહી દઉં ને તો ભંગારમાં આવેલું વસ્તુ આ વેચવામાં આવે છે. સરસ મજાનું આ વસ્તુ હોય છે. જો શુક્રવારી સીન પણ હું તમને બતાવી દઉં.
સરસ મજાનું વસ્તુ, સરસ મજાનો માલ હોય છે.
મિત્રો, આપણે અમિતભાઈ માવા લવર છે, તે માવો તોડે છે. એક માવો કાઢે અને બીજો માવો મોઢામાં નાખે છે. અને આપણા બંને અને જો એમના ભાઈ હેલા જાય છે આગળ આગળ.
આ આપડા બની છે.
જો આ ગટર છે અહીંની શુક્રવારીની ફેમસ. જો બતાવી દઉં. તો મિત્રો, મારા બંને એક ખરીદી વસ્તુ કરે છે. જો શું ખરીદી કરે છે તમને બતાવી દઉં. જો કાંઈક વસ્તુ ખરીદી કરે, શેરી ખરીદી કરે છે.
શેરી સાઉદી ખુકરી.
આ એમના ભાઈબંધ છે, એ તો મેં તમને પહેલા બતાવ્યું. જો લાઇટર, સરી એવું બધું વગેરેનું આયા કાતર એવું બધું છે. તો આ મોઢુલી છે એની. તો આયા શુક્રવારમાં માવા મળે છે અને મારા ભાઈ અમિતભાઈ રાજી થઈ ગયા છે માવા જોઈને. એક માવો મોઢામાં ભર્યો છે તોય બીજો લેવાની કોશિશ કરે છે. જો તમે જો વાહ અમિતભાઈ વાહ.
50-100 રૂપિયા મેરી લો સાહેબ.
જો આ ભાઈ માવો આપે છે આ ભાઈને, આ શોખીન કહેવાય માવાને.
ફેર નો કહેવાય બહુ કહું.
આ ભાઈ માવા બતાવી તો. જો માવા જો,
માવા જો.
એક મોઢા માવો ભર્યો છે ને તો બીજો લઈ લીધો. તો આયા નવું વસ્તુ પણ વેચવામાં આવે છે, એવું નથી કે જૂનું જ વેચવામાં આવે છે. આ શર્ટના ભાવ છે 150 200. આ અમારે અમિતભાઈ ને શર્ટ ને નેટ ગમી ગઈ છે તો નેટ લેવાની કોશિશ કરે છે. બરોબર ને અમિતભાઈ?
હા, ભાવ બહુ જાજા છે.
જો દુકાન.
એ છોકરાએ નાખી દીધી. આવી લઈ જાવ ને.
વાહ ભાઈ, કે લાઈક કરો, લાઈક વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો. જો મિત્રો, આયા 50-50 રૂપિયામાં બહુ સરસ મજાના શર્ટ મળે છે.
ટી શર્ટ 50 50માં લઈ હાલો કોટન શર્ટ 50 50માં લઈ.
બોટાદના ફેમસ famous shirt.
હાલો કોટનના shirt, પેન્ટ, ટી શર્ટ 50 50માં લઈ.
જો અમારા અમિતભાઈ ને બધું ગમી જાય છે, પણ ખીચામાં પૈસા ના હોવાના કારણે તે કઈ વસ્તુ લેતા નથી.
કોટનના શર્ટ 50 50માં લઈ. હાલો કોટનના શર્ટ, પેન્ટ, ટી શર્ટ 50 50માં લઈ.
વાવ,
હાલો કોટનના શર્ટ 50 50માં લઈ લો. હાલો કોટનના શર્ટ 50 50માં લઈ લો.
જો આ ભાઈ આયા વેચે છે 50-50 રૂપિયામાં શર્ટ.
હાલો કોટનના શર્ટ 50 50માં લઈ લો. હાલો કોટનના શર્ટ પેન્ટ.
જો મિત્રો આયા બીજો માવો હોત ને ચડાવી દીધો માર બનાવી
અમારા બેન બીજો માવો ખાઈ લીધો છે.
મોઢામાં માવા ખૂટતા જ નથી ત્રણ માંથી એક ને. બોલો
આટલું એક વસ્તુ લેવાનું વિચાર્યું છે, તમને દેખાડું. મારે એને પહેરાવવું, દેખાડું.
શું એટલે એ તમને શરમ થાય છે કે નથી થાય ભલામણ?
મંગળસૂત્ર, મંગળસૂત્ર
મારે એમને પહેરાવાનું છે મંગળસૂત્ર, અમારે બનાવી છે, મારે એમને મંગળસૂત્ર પહેરાવાનું.
મારે પહેરાવવું પડે ને. આ નાનો જવાબ
ના ના, હા નાનો જવાબ આપો કોમેન્ટ. એ મને પહેરાવે કે હું એમને મંગળસૂત્ર પહેરાવું? જલ્દી જવાબ આપો.
હા હોય એ પહેરાવે.
જો આયા 12:30 થઈ ગયા છે અને તેનું પણ હું તમને પબ્લિક બતાવી દઉં.
મેં સમજો ઓલીને કીધું ભાઈ.
જો પબ્લિક
વિડીયો
મિત્રો, આજે હું ડ્રોન નથી લાવ્યો, નકર આપણે ડ્રોન પણ આ ઉડાડવાનો હતો. આ ઘણું બધું પબ્લિક છે, સરસ મજાની શુક્રવારી ભરાવાની છે. 47 છે તે મારે બંને વિના લાયકાતની બંદૂક છે.
હા ભાઈ,
જો AK-47.
એકી પોટે સેવન છે.
બોલ તો ખરા હરખું ભલામણ.
પાકિસ્તાનની બોર્ડરમાં જ જવાનું.
પાકિસ્તાનની બોર્ડરમાં જવાનું, બરોબર ને ભાઈ?
ઓલી ભેંસો છે બે ના 80.
80-80 રૂપિયામાં AK-47 મળે છે.
ના ભાઈ, જેને ભાઈ
મને એનું નામ એટલું બધું નથી આવડતું, તો તમે કોમેન્ટ કરી દો એ બંદૂકનું શું નામ છે. આ મારા બંને યુવા, હા મોજ. હા તો મિત્રો, અમિતભાઈને મોટર ગમી ગઈ છે, એટલે સાચી મોટર નહીં, રમકડાની મોટર તેમના છોકરા માટે લે છે. જો બેન, જો આ બોલો શું ફરમાઈશ છે અમિતભાઈ તમારી? જો આ રિમોટ વાળી મોટર છે.
એ વાફા મારવા નીકળી ગયા.
જો મિત્રો, આપણને આપણા ભાઈબંધો ફ્રેન્ડ ભેગા થઈ ગયા છે.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ.
તો મિત્રો આપણને બીજા આપણા ફ્રેન્ડ મળી ગયા છે. ભાઈ શું તમારું નામ છે?
રાકેશ.
મારું નામ રાકેશ છે.
બેન નું નામ રાકેશ છે, ભેગા થઈ ગયા.
આપણું ભાઈ અમિતભાઈ જાડેજા,
આનું નામ માફિયા કિંગ છે.
આનું નામ માફિયા કિંગ છે ભાઈ નું નામ.
આપણું અમિત જાડેજા.
જો વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જો તમને એનું પબ્લિક પણ હું બતાવી દઉં, ઘણું બધું છે. એ પેલા પણ મેં તમને પબ્લિક બતાવ્યું હતું, ફરી એકવાર તમને પબ્લિક બતાવી દઉં.
હા અરે તમે ચાલુ રાખો.
ફૂલ બાકા જીકી હો.
આઈ એમ કોમરેફેસ.
તો મિત્રો આપણે આમની સાઈડ ઘણું બધું રખડી લીધું છે, હવે આપણે આમપાની સાઈડ જવાનું છે. તો પબ્લિક બતાવી દઉં તમને ફરી એકવાર. ઘણું બધું પબ્લિક છે ને, ઘણી બધી મજા આવે છે અમને અને મારે બનાવીને. તો જો આ કપડા બપડા બધું સરસ મજાનું મળે.
તો આ અમિતભાઈ શું કરે છે કાંઈ ખબર નથી પડતી.
કઈ નહીં, આ
ફૂલ બાકાજી કે હો, ફૂલ બાકાજી કી.
આઈ એમ કોમરે પેસ.
આપણને આ બીજા આપણા ફેન મળી ગયા છે, ફૂલ બાકાજી કે હો.
બોલ બાકાજી કે બોલ.
જો મિત્રો, મને ને મારા બનાવીને થાંભલો આ દેખાણો, પણ આ ભાઈ કાંઈક કહે છે. બોલે ભાઈ, શું કહેસ તું હમણાં કાંઈક?
કાકા વયસમાં આવી ગયા.
ઓ મિત્રો, એક ભાઈ આયા ઇકો લઈને આયા છે. તે હાથ પગની કે ગમે એ દુખાવાની દવા આયા તમને મળી રહે છે. જો તમને દવા બતાવી દઉં. જો આ દવા છે, ગમે એ દુખાવાની દવા તમને મળી રહી છે શુક્રવારીમાં. આ ગેટમાં આવતા તરત આ ગાડી આ દર વખતે ઊભી રહેશે. જો ગાડી બતાવી દઉં તમને. જો તો છે ને ગાડી. અમિતભાઈ કાંઈક કે છે, એ કે મારો વિડીયો ઉતાર, નકર હું ઘરે જાઉં. હાલો આપણે ઉતાર નાખ્યો. બોલો અમિતભાઈ, શું કયો?
કઈ નથી ગયો.
કે હવે ફૂલ બાકાજી કયો. આ માર બનાવી.
ફોનમાં બોલી જાય.
જો મિત્રો, હું તમને શુક્રવારીનો આઈથી સીન બતાવી દઉં. જો સરસ મજાનો. જો 12:30 માથે થોડુંક થઈ ગયું છે, એટલે ઘણી બધી પબ્લિક હોય છે, પણ આજે પબ્લિક ઓછી થઈ ગઈ છે. તમને રોડ પણ બતાવી દઉં જો શુક્રવારીનો. જો મિત્રો, આપણે અમિતભાઈ રહ્યા, એ એમના વહુ સાથે ખરીદી કરે છે, પડદો લે છે. જો એ આ બ્લોગ જોઈશે ને મારી માં ખારા થવાનો રા અમિત. જો આખી ફેમિલી સાથે છે. અમિત આપણે એને બોલાય સાના માના. મિત્રો, તડકો ઘણો બધો છે, તે માટે હું ને માર બનાવી અને એમના ભાઈબંધ આયા આરામ કરવી છે. જો બેઠા છે. છે ને? આ વિડીયોને એન્ડ કરવાનો સમય આવી ગયો છે અને તમને મારો વિડીયો જરાક પણ ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો,
કોમેન્ટ કરો.